Vadodara મહાનગરપાલિકાની સામાન્ય સભામાં કોંગ્રેસના કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલાએ નિઝામપુરા સ્મશાનની અવદશા મુદ્દે રજૂઆત કરી હતી. vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે યોજાયેલી સામાન્ય સભામાં કોંગ્રેસના કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલાએ તેમના વિસ્તારમાં આવેલ નિઝામપુરા સ્મશાનની અવદશા મુદ્દે રજૂઆત કરી હતી, જેમાં તેમણે નિઝામપુરા સ્મશાનમાં પીવાના પાણીની વ્યવસ્થા, લાઇટની યોગ્ય વ્યવસ્થા, સફાઈના અભાવ તથા અંતિમ ક્રિયા માટે લાકડા બાબતે પાલિકાનું તંત્રનું ધ્યાન દોર્યું હતું. આ સાથે જ અધિકારીઓ પણ યોગ્ય જવાબ ન આપતા હોવાનું તેમણે ઉમેર્યું હતું.
મારી રજૂઆત પછી તમામ સાથી પક્ષના કાઉન્સિલરોએ રજૂઆત કરી, આપની સાક્ષીમાં કરી છે, એટલે વાત સત્ય છે. જે અધિકારીઓની જવાબદારી હોય છે તે એમની જવાબદારીમાંથી છટકવાનું કામ કરે છે. અને નિઝામપુરા સ્મશાન અત્યાર સુધી ટ્રસ્ટીઓ ચલાવતા હતા, તો જ્યારે પણ અમે ફોન કરીએ કે અમે લેખિતમાં કરીએ તો એક જ જવાબ મળતો હતો કે બેન અમે શું કરીએ, આ તો બધા ટ્રસ્ટીઓ ચલાવે છે. હવે ટ્રસ્ટીઓ પાસેથી એમણે સ્મશાન લઈ લીધું, કોઈ ભાળવા નથી આવતું. ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર માણસ મરી જાય તો મોતનો બી મલાજો જળવાતો નથી. લાકડા ના હોય, અંતિમ ક્રિયા માટે લાકડા ના હોય, ગેસ ચિતા બંધ છે, ઉપરથી પાણી ટપકે છે, ત્યાં ટોયલેટ બાથરૂમની અંદર એક લાઇટ સુધા નથી. જે વ્યવસ્થા સ્મશાનની અંદર હોય, મોક્ષ ધામ કહેવાય, ચાર ધામનું આ સ્મશાન એટલે એને મોક્ષ ધામ કહેવાય. આ મોક્ષ ધામની જે દુર વ્યવસ્થા આ તંત્રના પાપે કરી છે, એમાં અમે દરખાસ્ત ચડાઈ. સાથી પક્ષના કોર્પોરેટરો બોલતા હતા ખરા, પણ જ્યારે અમે દરખાસ્ત ચડાઈ કે જે અધિકારી મનમાની કરીને કોર્પોરેટરોનું અપમાન કરીને કોર્પોરેટરોને ગમે તેવા જવાબ આપે છે, એમના વિરુદ્ધમાં દરખાસ્ત ચડાઈ તો એક પણ સત્તા પક્ષના કોર્પોરેટરે સહી કરી નથી. અને અમારી બીજી બાબત એ છે કે નિઝામપુરા સ્મશાનની તો ખસ્તા હાલ આ સત્તા પર બેઠેલા લોકોનો વહીવટ પર પકડ નથી, એના કારણે થઈ છે. પણ સાથે સાથે બહાર જે ડ્રેનેજનું પાણી ઉભરાય છે તો જે પણ અંતિમ ક્રિયા માટે આવે છે એ લોકો ગટરના પાણીમાં પગ પલાળીને જાય છે. દોઢ વર્ષથી આ ગટર ઉભરાય છે અને આનું કામ જે કરવાનું છે એ ચાર દસ ચોવીસના રોજ સ્ટેન્ડિંગ કમિટીમાં કામ અમારી ખૂબ રજૂઆત પછી આવ્યું હતું, ત્યારે આ અભ્યાસુ સ્ટેન્ડિંગ કમિટીના જે સભ્યો છે એમણે આ કામને પરત મોકલ્યું કે ભાઈ આ કોન્ટ્રાક્ટર સારું કામ નથી કરતો અને એણે એક જગ્યાએ ભૂવો પૂર્યો પૂર્યો તો ફરી પડ્યો. તો મારું કહેવું એવું છે કે તમારા માનીતા કોન્ટ્રાક્ટરોને લઈ આવો, અમને કોઈ કોન્ટ્રાક્ટરમાં રસ નથી, અમને લોકોના કામ થાય એમાં રસ છે. અને આ કામ જો આવતી સભા સુધીમાં નિર્ણય નહીં લેવામાં આવે તો હું નીચે બેસીને ફ્લોર પર બેસીને એનો વિરોધ કરીશ.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.